નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? abc classes Gandhinagar ની આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની આ સિરીઝની અંદર તમને અંગ્રેજીની અંદર પણ ઘણું બધું શીખવા મળશે. પણ વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીની અંદર આપણે જે ટોટલ હેતુલક્ષી વિભાગની વાત કરીએ અને ગ્રામરના મુદ્દાઓને સમાવેશ કરતા મને એમ લાગ્યું કે આપણે ચોત્રીસ માર્ક્સ જેટલું એની અંદર તમને મદદરૂપ થઈએ. એંસી માર્ક્સનું પેપર આવે છે, એમાંથી ચોત્રીસ માર્ક્સનું આ વિડીયોની અંદર અમે સમાવેશ કર્યો છે. કયું કયું શું છે તો ખાસ કરીને ચાર ખરા ખોટાનો પણ સમાવેશ કર્યો છે અને સેક્શન સી અને ડીનો અમે સમાવેશ કર્યો છે. એમ કરીને જે ટોટલ ગુણભાર જે થાય છે એ ચોત્રીસ ગુણ બેસે છે. તો આપણે આ ચોત્રીસ ગુણનું અંગ્રેજીની અંદર શીખીશું, એનું સોલ્યુશન કરીશું. ઓકે, તો ચલો ચોત્રીસ ગુણનું ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની અંદર અંગ્રેજી માટે રહેશે. બીજા બધા વિષયોની અંદર જે પ્રમાણે ગુણભાર છે મોસ્ટલી ચોવીસ ગુણનું છે, પણ અમુક વિષયોની અંદર બદલાય છે. તો અંગ્રેજીની અંદર આપણે ચોત્રીસ ગુણની રૂપરેખા રાખી છે. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં સેક્શન એની અંદર આપણે જોઈએ છીએ ચાર ગુણના જે ખરા ખોટા પૂછાય છે. ઓકે, તમારો ટાઈમ નહીં બગાડીએ, ઝડપથી કરીશું, મસ્ત આનંદથી કરીશું. Mothers have a self carrying power, તો આ વિધાન સાચું આવશે કે ખોટું આવશે? ઓકે, તો આ વિધાન જે છે એ વિદ્યાર્થી મિત્રો એકદમ સાચું આવશે. ત્યારબાદ છે the government funded twenty one lakh rupees to build the railway station. હા, સરકારે પૈસા આપ્યા હતા રેલવે સ્ટેશન બાંધવા માટેના? ના વિદ્યાર્થી મિત્રો, બિલકુલ નહીં, સરકારે પૈસા આપ્યા નતા, એટલે આ વિધાન આપણું એકદમ ખોટું આવશે. Arun Krishnamurthy is an ecologist, તો એ ઇકોલોજિસ્ટ નતો, આપણને ખબર છે એ એન્વાયરમેન્ટાલિસ્ટ હતો. ઇકોલોજિસ્ટમાં અને એન્વાયરમેન્ટાલિસ્ટમાં ફરક છે, તો એ ઇકોલોજિસ્ટ નતો, એન્વાયરમેન્ટાલિસ્ટ હતો. Robot for plumbing and cleaning was needed by Prem Chopra. એને પ્લમ્બિંગના કામ માટે રોબોટ જોઈતો તો? ના, બિલકુલ નહીં. એટલે આ વિધાન પણ આપણું શું આવશે? ખોટું આવશે. એક જ વિધાન જે છે અહીંયા સાચું આવશે. ઓકે, તો આ હતા ખરા ખોટા જે આપણે ઝડપથી જોયા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સેક્શન સી ની અંદર આપણને ખબર છે કે ટોટલ નવ ગુણની અંદર આપણને ફંક્શન પૂછાય છે અને આટલો મોટો ગુણભાર તમને બીજા કોઈ વિષયમાં જોવા નહીં મળે, એક જ ટોપિકનો કે નવ ગુણ જેટલો ગુણભાર હોય. ઓકે, સો અહીંયા આપણે જોઈએ કે Dashrath Manjhi completed his work in nineteen eighty three. તો વિદ્યાર્થી મિત્રો આ જોઈએ કે દશરથ માંઝીએ ઓગણીસો ને ત્ર્યાસીમાં એમનું કામ પૂરું કર્યું. તો આ એક પાસ્ટ ઇવેન્ટની ઘટના છે, એટલે આપણે એને સી સાથે જોડીશું, ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ, ભૂતકાળની ઘટના. ઓકે, કેમ કે તમે અહીંયા જોઈ શકો છો ભૂતકાળની વાત થઈ રહી છે.
There are clouds in the sky, it may rain today. વિદ્યાર્થી મિત્રો, મે શબ્દ છે અને જોડે જોડે એક બીજો શબ્દ યાદ રાખજો, માઇટ. આ બે શબ્દો જે છે એ ભવિષ્યની અંદર શક્યતા બતાવે છે, હે ને? તો એના માટેનો જે ફંક્શન જે છે એ છે એ એક્સપ્રેસિંગ પોસિબિલિટી, શક્યતા દર્શાવવી. તો આમ મે અને માઇટ શબ્દો જ્યારે પણ આવે ને એટલે યાદ રાખવાનું, પોસિબિલિટી નામનો જ ફંક્શન આવે. યસ. અને બાર્કિંગ ડોગ સેલ્ડમ બાઇટ, ભસતા કૂતરા ક્યારેક જ કરડે. તો સેલ્ડમ શબ્દ ઉપરથી આ જે છે આપણે જોડીશું frequency of action. Frequency of એક્શનનો મતલબ શું થાય છે? ક્રિયાનું પુનરાવર્તન. મતલબ શું થાય છે? ક્રિયાનું પુનરાવર્તન. કોઈ ક્રિયા કેટલી વાર થઈ રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ફંક્શન શીખવો બહુ સહેલો છે. એના માટેના તમારે અમુક શબ્દો યાદ રાખવાના, જેમ કે અહીંયા લખીએ છીએ ઓલવેઝ છે, જેમ કે અહીંયા શબ્દ આવ્યો સેલ્ડમ છે, જેમ કે એવર છે, જેમ કે નેવર છે, ઓકે, એવી રીતે ઓફન છે, એવી રીતે ડેઇલી છે, એવી રીતે એવરી ડે છે, એવી રીતે ફ્રિકવન્ટલી છે, એવી રીતે ઓકેશનલી છે. આવા જે શબ્દો જે છે એ ક્રિયાનું પુનરાવર્તન બતાવે છે. તો આવા શબ્દોમાંથી જો અહીંયા સેલ્ડમ આવ્યો એટલે આપણે પસંદ કર્યું ફ્રીક્વન્સી ઓફ એક્શન. એના પછી જોઈએ તો આપણને છત્રીસ, સાડત્રીસ ને આડત્રીસમાં આવી રીતે સંવાદ સ્વરૂપે, જો અહીંયા દેવ અને દીપક વચ્ચે સંવાદ છે, તો સંવાદ સ્વરૂપે અને નીચે ચાર ઓપ્શન આપ્યા હશે, તમે જાણો જ છો, એ પ્રમાણે આપણને ફંક્શન જે છે એ પૂર્ણ કરવાના પૂછાય છે. તો દેવે કીધું કે Do you know Rabindranath Tagore? શું તું રવિન્દ્રનાથ ટાગોરને જાણે છે? તો દીપક કહે છે કે યસ રવિન્દ્ર, યસ, અહીંયા ઇઝ આગળ ખોટું મુકાઈ ગયું છે, રવિન્દ્રનાથ ટાગોર ઇઝ અહીંયા આવશે. ઘણીવાર ટાઈપિંગમાં મિસ્ટેક થઈ જાય છે, સોરી ફોર that. તો yes, Rabindranath Tagore is describing person. Describing પર્સનનો મતલબ શું થાય છે? ડિસ્ક્રાઇબિંગ પર્સનનો મતલબ થાય છે વ્યક્તિનું વર્ણન. તો આમાંથી કયું લાગુ પડશે? સંદર્ભ ચેક કરવાનો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન શું છે, જવાબ કેવો રહેશે. તો yes, Rabindranath Tagore is the first person who won the Nobel Prize winner in Asia. મળી ગયો જવાબ. નેક્સ્ટ આપણે સાડત્રીસમાં નંબર ઉપર જઈએ તો મિસ્ટર જોશી અને મિસિસ જોશી વચ્ચે સંવાદ છે. મિસ્ટર જોશીએ કીધું કે What are you doing? તો talking about duration of time. Duration of ટાઈમનો મતલબ થાય સમયગાળો. ડ્યુરેશન ઓફ ટાઈમનો મતલબ થાય સમયગાળો. ઓકે, અને આમાંથી કયું વાક્ય છે? તો કે I have been making ghee for an hour. An અવરનો મતલબ થાય એક કલાક, હે ને?
અને જો સમયગાળો હશે તો એની આગળ ફોર શબ્દ લાગેલો હશે. તો ડ્યુરેશન ઓફ ટાઈમ બે રીતે ઓળખાય છે. જો પ્રશ્નાર્થ હોય તો હાઉ લોંગથી પ્રશ્ન પૂછેલો હોય તો પણ એ ડ્યુરેશન ઓફ ટાઈમ ફંક્શન કહેવાય, અને ફોર અને પાછળ સમયગાળો આપેલો હોય તો પણ એ ડ્યુરેશન ઓફ ટાઈમ નામનો ફંક્શન કહેવાય. આ બે રીતે એને ઓળખી શકાય છે. ડ્યુરેશન ઓફ ટાઈમનું બીજું નામ પણ છે, જે મેં તમને કીધું કે period of time. Period of time કહો કે ડ્યુરેશન ઓફ ટાઈમ કહો, બંને સમાન જ છે. ત્યારબાદ છે મેનેજર અને કેન્ડિડેટ વચ્ચે અહીંયા સંવાદ છે. મેનેજરે કીધું કે what is your speciality as a clerk? Clerk તરીકેની તમારી સ્પેશિયાલિટી, ખાસિયત શું છે? તો એક્સપ્રેસિંગ એબિલિટી. એબિલિટીમાં એક તમારે કેન શબ્દ યાદ રાખવાનો, એક તમારે કુડ શબ્દ યાદ રાખવાનો. આ બે વસ્તુ તો તમે શોધશો એટલે તમને આરામથી મળી જશે કે I can operate any modern system and software, એ મારી સ્પેશિયાલિટી છે. ઓકે, હજી આપણા ત્રણ ગુણના ફંક્શન છે જે તમને ખાલી જગ્યા સ્વરૂપે પૂછાશે, પણ આવનારી બોર્ડની પરીક્ષામાં એમાં પણ તમને ચાર ઓપ્શન આપવામાં આવશે, જે તમને બીજી પરીક્ષાની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આપવામાં આવ્યા હતા. ઓકે, જે તમે જોઈ લીધું હતું, પ્રથમ પરીક્ષામાં નહોતા, પણ એના પછી પેટર્ન બદલાણી. તો મયંક is poor, Mayank ગરીબ છે, ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટનો મતલબ થાય વિરોધાભાસ દર્શાવવો. કોન્ટ્રાસ્ટનો મતલબ થાય વિરોધાભાસ. તો વિરોધાભાસ દર્શાવવા માટે અંગ્રેજીની અંદર though, although, even though, even if આ શબ્દો છે, બટ છે, યટ છે, સ્ટીલ છે, આ શબ્દો વિરોધાભાસ બતાવે છે. તો શબ્દો ઉપરથી પણ આરામથી તમે નક્કી કરી શકો છો. તો મયંક is poor, જો બટ આવ્યું, but he is very honest. Mayank ગરીબ છે પરંતુ તે ખૂબ જ પ્રામાણિક છે. તો ગરીબ હોવા છતાં પ્રામાણિક હોવું એ એક જાતનો વિરોધાભાસ છે. ઓકે, જેમ કે બીજું એક્ઝામ્પલ રહીએ કે ધો મહેશ વર્કડ હાર્ડ, જો કે મહેશે ખૂબ મહેનત કરી, he failed in the exam, તે પરીક્ષામાં નાપાસ થયો. ખૂબ મહેનત કરવા છતાં પણ પરીક્ષામાં નાપાસ થવું એ વિરોધાભાસ છે. How long have, asking about duration, જો સમયગાળા વિશે પૂછવાનું છે તો how long have you been teaching English? How long have you been teaching English? તમે english છે, અંગ્રેજી છે, કેટલા સમયથી શીખો છો, હે ને? તો ડ્યુરેશનમાં Rohan will showing alternative. Alternative એટલે વિકલ્પ આપવાનો છે તમારે, પસંદગી. તો એની અંદર તમારે એક તો ઓર શબ્દ યાદ રાખવાનો, બીજો એક શબ્દ યાદ રાખવાનો છે આઈધર ઓર, અને ત્રીજો જે છે, ઓકે, ત્રીજો જે છે એ શબ્દ છે નાઈધર નોર. ઓકે, ધ્યાનથી જોઈ લેવાનું. ઘણીવાર આઈધર નોર એવું કરી નાખે, નાઈધર ઓર કરી નાખે, એટલે બહુ જ સાચવેત રહેવાનું. Rohan will go either Surat or Baroda. કાં તો રોહન સુરત જશે અથવા તો બરોડા જશે. ઓકે, ડન. સો ફંક્શન જે છે આપણે એની પૂર્ણાહુતિ કરીએ છીએ નવ માર્ક્સના. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણને જે પાઠ આધારિત ખાલી જગ્યા પૂછાય છે બેતાલીસમાં નંબરે, ઓકે, તો એ તમારે એકથી ને દસ પાઠના જ અંદરના સ્પેલિંગ્સ હશે. જેમ કે અહીંયા આપણે જોઈએ તો પ્રેમ ચોપરા હર્ડ, પ્રેમ ચોપરાએ સાંભળ્યો the first principal, પ્રેમ ચોપરાએ પહેલો જ એનો સિદ્ધાંત સાંભળ્યો, બરોબર છે? અહીંયા આપણે લખી દઈએ. એન્ડ it impressed હિમ, અને એ પ્રભાવિત થઈ ગયો. He did not take notice, notice એટલે ધ્યાન, એણે ધ્યાન દોર્યું નહીં, ઓફ અધર ટુ, બીજા સિદ્ધાંતો ઉપર એનું ધ્યાન ગયું નહીં. હી નોડેડ, નોડેડ એટલે માથું ધૂણવવું, કે he nodded delightedly and assign the sale deed, આવી રીતે આવશે. પછી વિદ્યાર્થી મિત્રો, તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસમાં ક્રમે નિયરેસ્ટ મિનિંગ પૂછાય છે બ્લેક બકમાંથી, તો આપણે એ પણ જોઈએ, એમાં પણ તમને ઓપ્શન આપવામાં આવશે. તો વેનિશ, વેનિશનો મતલબ થાય અદૃશ્ય થવું, જેનું નિયરેસ્ટ મિનિંગ થશે ડિસઅપિયર. વેનિશનું થશે ડિસઅપિયર, અદૃશ્ય. એવી રીતે ડેન્સનો મતલબ થાય ગાઢ, ગીચ, તો એના માટેનું થશે થીક. ગાઢનું થશે ડેન્સનું થીક. અને એક્ઝસ્ટેડ એટલે થાકેલું, એક્ઝસ્ટેડ એટલે થાકેલું, વેરી ટાયર્ડ. તો વેનિશનું ડિસઅપિયર, ડેન્સનું થીક અને એક્ઝસ્ટેડનું થશે વેરી ટાયર્ડ. એના પછી સેક્શન ડીમાં જઈએ તો ઇનડાયરેક્ટ સ્પીચ હવે ઘણી બધી સહેલી થઈ ગઈ છે. નીચે ચાર ખાલી જગ્યા આપશે અને એના બે ગુણ જે છે એ તમને મળવા પાત્ર રહેશે. પહેલાં તો કેવું હતું કે આખી લખવાની હતી, બટ હવે એવું નથી, એની અંદર ઓપ્શન આપી દેવામાં આવ્યા છે. તો જોઈએ, તપાસીએ. તો અહીંયા નીતેશ, ઓકે, જ્યારે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછ્યો હોય ને એટલે આરવી તરીકે તમારે આસ્કડ જ લખવાનું હોય, એટલું યાદ રાખવાનું. પ્રશ્ન પૂછ્યો હોય ને તો બોલનાર પછી જે આરવી લખવાનું હોય એમાં આસ્કડ જ આવે, એટલે તમારે અહીંયા આસ્કડ લખવાનું. ઘણી બધી નાની નાની શોર્ટ ટ્રીક પણ તમને મળતી રહેશે, એટલે ધ્યાનથી જોજો. તો અહીંયા તમને ખબર પડી ગઈ કે ટોલ્ડ કેમ નહીં આવે, સેડ કેમ નહીં આવે. જો આ વાક્ય વિધાન હોત તો ટોલ્ડ આવત, પણ અહીંયા વાયથી તમે પ્રશ્ન પૂછો તો પ્રશ્નાર્થ વાક્ય હોય તો હંમેશા આરવી તરીકે આસ્કડ આવશે. ઓકે, તો અહીંયા આપણે આગળ વધીએ. She was silent, silent પછી ટુડેની ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ટુડેનું ઇનડાયરેક્ટ સ્પીચ જે છે એ that day થાય છે. ટુડેનું ઇનડાયરેક્ટ સ્પીચ જે છે એ that day થાય છે. ઓકે, એવી રીતે યસ્ટરડે હોય, ગઈકાલે, તો એનો મતલબ the previous day થાય છે. એવી રીતે ટુમોરો હોય તો નેક્સ્ટ ડે કહી શકાય, the following day કહી શકાય. ઓકે, યાદ રાખજો. હવે આનો વારો આવ્યો. Niharika replied that replied that અહીંયા હી, શી અને ધે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો આઈની ખાલી જગ્યા ત્યાં આપેલી છે, આઈ જોડે શું લખવાનું આઈનું? તો જો આઈ પ્રથમ પુરુષનો કહેવાય, એટલે જે બોલનાર હોય અહીંયા નિહારિકા, એના પ્રમાણે થશે. નિહારિકા છોકરી છે એટલે અહીંયા આપણે પસંદ કરીશું શી. ઓકે, ત્યારબાદ નીચેના અંદર આવીએ કે નિતેશ, અહીંયા આજ્ઞાર્થ વાક્ય છે એટલે Nitesh suggested him that. Okay, હવે આજ્ઞાર્થ વાક્યમાં જે છે આરવી તરીકે ટુ લાગે. શું લાગશે? ટુ. નકાર વાક્ય હોત તો not two લાગત, પણ અહીંયા કહેવાનો મતલબ કે હકાર વાક્ય છે એટલે ટુ લાગશે. ઓકે, ત્યારબાદ પતી ગઈ એક, બે, ત્રણ ને ચાર. Okay, done. આ ચાર ખાલી જગ્યાઓ આપણે પૂરી કરી. જો આવી રીતે તમે સાચા જવાબ આપશો તો તમને બે ગુણ જે છે આની અંદરથી મળવા પાત્ર રહેશે. ત્યારબાદ આગળ વધીએ. Join the sentences using the appropriate conjunction in the given the bracket. તો કન્જક્શન જે છે આપણે જોડવાના છે. આવી રીતે તમને ત્રણ ઓપ્શન આપેલા હશે. Anil was crying, Anil રડી રહ્યો હતો. He lost his wallet. Okay, તો આની અંદર આપણે જવાબ લખીશું અનિલ વોઝ ક્રાઇંગ, અનિલ રડી રહ્યો હતો. Because, રડવા પાછળનું કારણ શું હતું? Because he lost his wallet. He lost his wallet, કારણ કે એણે એનું પાકીટ ખોઈ નાખ્યું હતું. Manan will eat a pizza, Manan will eat a pasta. તો મનન પીઝા ખાશે, મનન પાસ્તા ખાશે. જ્યારે બેમાંથી એકની વાત આવે તો આઈધર ઓર પસંદ કરવું. જો નકાર હોત તો નાઈધર નોર આવત. તો અહીંયા આપણે લખીશું. ઓકે, તો બે વાર આવતું એનો છેદ ઉડાડી દેવાનો. Will eat બે વાર આવે તો અહીંયા જે અ પીઝા છે અને અ પાસ્તા છે એની વચ્ચે મૂકી દેવાનું ઓર. ઓકે, કેવી રીતે બનશે જુઓ. Manan will eat either a pizza or a pasta. તો મેં શું કર્યું? અ પીઝા અને અ પાસ્તાની વચ્ચે મૂકી દીધું ઓર અને એની પહેલા મૂકી દીધું either. Kiran appeared in the exam, he failed. તો વિરોધાભાસ છે તો ઓલ્ધોથી બનશે. તો ઓલ્ધો ધો આગળ લાગે એટલા માટે આપણે અહીંયા લગાવીશું Although Kiran Appeared in the exam, પછી કોમા કરવાનું. જે આગળ લાગે ને એના માટે હંમેશા અહીંયા કોમા કરવાનું. હી ફેલ્ડ, હી ફેલ્ડ, આવી રીતે. ડન. એના પછી છે આપણને કરેક્ટિંગ એરર્સ, એડિટિંગ જેને આપણે કહીએ છીએ, એ ત્રણ ગુણની અંદર પૂછાય છે. હાલાકી હવે એમાં પણ તમને ઓપ્શન મળશે. તો અહીંયા did you ખાલી જગ્યા, તો did you જોડે ન્યુ આવે, નો આવે કે નોઝ આવશે? તો હંમેશા મારે આ વાત ધ્યાન રાખવાની કે તમારા વાક્યમાં આવી રીતે ડુ આવતો હોય, ડઝ આવતો હોય કે ડીડ આવતો હોય, હંમેશા એની જોડે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે, હે ને? તો અહીંયા ડીડ આવે તો ક્રિયાપદનું મૂળ રૂપ શું લખશું? નો. શું લખશું? Did you know. આ એનું ભૂતકાળનું રૂપ છે ન્યૂ, જે નહીં આવે. ઓકે, આ વર્તમાનનું રૂપ છે જે નહીં આવે. ડીડ જોડે હંમેશા મૂળ રૂપ જ આવવું જોઈએ. That Alexander Graham Bell had, અહીંયા હેડ આવ્યું. તો બીજી એક નાનકડી ટ્રીક યાદ રાખજો, જ્યારે હેવ આવે, જ્યારે હેઝ આવે અને જ્યારે હેડ આવે તો હંમેશા એની જોડે તમારે ક્રિયાપદનું કેવું રૂપ લખવાનું? ભૂતકૃદંતનું રૂપ લખવાનું. કેવું? ભૂતકૃદંતનું. તો હેડ ફેલ્સ નહીં આવે, ફેલિંગ નહીં આવે, શું આવશે? ફેલ્ડ આવશે. તો હેડ જોડે હંમેશા તમારે ક્રિયાપદનું, વિદ્યાર્થી મિત્રો, કેવું રૂપ લખવાનું? ભૂતકૃદંતનું. અને ડુ આવતો હોય, ડઝ આવતો હોય, ડીડ આવતો હોય તમારા વાક્યમાં તો એની જોડે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવે. ઓકે, ત્યારબાદ છે Hundreds of times before he finally invented the telephone. Remember, no one has exactly the same gift, skills and or end. તો અહીંયા આ એન્ડ આવશે. આ એન્ડ એટલે તો અંત થઈ જાય, હે ને? તો યાદ રાખો, no one has exactly the same gift, skill and ideas that you have. Okay, ત્યારબાદ do as directed પણ આપણે કરીશું. એની અંદર આપણને શું કહે છે એ સ્ટાર્ટ લાઈક this ઉપરથી સમજીશું. We use electricity daily. Electricity is used by us daily. આ વાક્ય પેસિવનું છે, તો આગળ આપણે પેસિવનું બનાવીશું. We can run many devices by it. તો આપણે એનું વાક્ય આવી રીતે બનશે કે મેની, અહીંયા લખેલું છે મેની ડિવાઇસીસ can, can સહાયકારકો આવે, મોડેલ ઓક્ઝિલરી એટલે એની જોડે વધારાનું બી લાગે. Many devices can be run with it by us. Okay, many devices can be run with it by us. Okay, ત્યારબાદ it makes our life comfortable. તો આપણે એનું બનાવીશું અવર લાઈફ, પછી ત્યાં લખેલું છે મેક્સ, તો અહીંયા સહાયકારક તરીકે ઇઝ લાગશે. આખી શીખવી પડે પેસિવ વાક્ય રચના. તો અવર લાઈફ is made, ત્યારબાદ લખેલું છે કમ્ફર્ટેબલ.
by it. અને ત્રીજું વાક્ય છે we should utilize it effectively. તો ઇટ છે મોડલ ઓક્ઝિલરી છે એટલે એની જોડે પણ વધારાનું બી આવશે. It should be utilized effectively by us. આવી રીતે પેસિવની વાક્ય રચના બને. તો એક્ટિવથી પેસિવ વોઇસ બનાવતા એકદમ તમને સરસ રીતે ફાવવું જોઈએ, તો જ તમને ખ્યાલ આવશે. ત્યારબાદ છે Mister Shah is an honest teacher અને મિસ્ટર શાહનું અહીંયા મિસિસ પટેલ કર્યું છે. તો હવે આપણે શું કરવાનું છે? જ્યાં જ્યાં મિસ્ટર શાહ હોય ત્યાં તમારે મિસિસ પટેલ કરી નાખવાનું છે. ઓકે, જ્યાં જ્યાં હી હશે ત્યાં શી થશે, કેમ કે મિસ્ટર શાહ હતા એટલે બધે હી, હિમ, his વપરાણું હશે. હવે મિસિસ પટેલ છે એટલે પાછું એમનું હર, હર્સ એવું વપરાશે. તો Mister Shah is an honest teacher, તો Missus Patel is an honest teacher and liked by his student. તો હવે હિઝ નહીં આવે, હવે શું આવશે? હર આવશે, કેમ કે અહીંયા મિસિસ પટેલ લખીને આપણે બનાવવાનું છે. ત્યારબાદ they like, પાછું હિઝ આવ્યું તો મિસિસ પટેલ પ્રમાણે હર આવશે. ત્યારબાદ they respect હિમ, તો પાછું અહીંયા આવશે હર. ફોર, પાછું અહીંયા આવશે હર નોલેજ એન્ડ વિઝડમ. અહીંયા હી છે તો અહીંયા થઈ જશે સી. હિમસેલ્ફ છે તો એનું થઈ જાય હર સેલ્ફ. ઓકે, સેઝ that, પાછું હી છે તો અહીંયા થઈ જાય she is the servant of the society. તો આવી રીતે જે છે એ આપણે ફેરફાર કર્યો છે. ત્યારબાદ છે ડબલ્યુ એચ ક્વેશ્ચન આવે છે કે Nupur always does yoga to cut her weight. Nupur હંમેશા યોગા કરે છે, તો કેમ નુપુર જે છે એ દરરોજ યોગા કરે છે? તો આપણો પ્રશ્ન વાયથી બનશે કે why does Nupur do yogas? Nupur કેમ યોગા કરે છે? તો કે Nupur does yogas to cut her weight, એનું વજન ઘટાડવા માટે. ત્યારબાદ છે the government રિક્રુએટેડ, રિક્રુએટેડ એટલે ભરતી કરવી. The government recruited one lakh young men in the administrative department. Government છે એ એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં એક લાખ માણસોની ભરતી કરશે. કેટલા? તો સંખ્યા હોય એટલે વાયથી ના બને, હુથી ના બને, હાઉ મેનીથી બને. અને અહીંયા ક્રિયાપદ ભૂતકાળમાં છે એટલે ડીડ લાગે. તો how many young men did the government recruit in the administrative department? Okay, જે જવાબ આ આવશે. આ વાક્ય રચનામાં તમે જો ક્યાંય ડીડ લખેલું નહીં હોય.
એટ the function, ફંક્શનની અંદર આઈ સો the minister, મેં મિનિસ્ટરને જોયા in a very simple dress. તો કોને જોયા? તો કે મિનિસ્ટરને. તો હુમથી બનશે. તો whom did you see in a very simple dress? Whom did you see in the very simple dress? તો અહીંયા છે whom did you see the minister, તો એવું નહીં આવે, જેની નીચે અંડરલાઇન છે એ તો ના જ આવવું જોઈએ. ઓકે, નહીતર જવાબ આવી ગયો કહેવાય. સો અહીંયા એથી બનશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું અંગ્રેજીનું ચોત્રીસ માર્ક્સનું મસ્ત મજાનું રોકડિયા માર્ક્સવાળું જે આપણે અહીંયા સોલ્વ કર્યું. તો આવી રીતે અંગ્રેજીના પણ ઘણા બધા જે પ્રશ્નપત્ર છે એ તમારી સમક્ષ હું લઈને ઉપલબ્ધ થતો રહીશ. ઓકે, તો તમને કેવા લાગ્યા આ પ્રશ્નો, સોલ્વ કરવાની મજા આવી કે ના આવી એ તમે ખાસ જણાવજો. તમારી બધી જ કોમેન્ટો હું વાંચું છું, બરોબર છે? તો મને પણ એક રસ્તો મળશે કે મારે તમને કઈ દિશા તરફ લઈ જવા છે, હજી કેવા કેવા પ્રશ્નોનું સંકલન કરીએ, તમને શેમાં મુશ્કેલીઓ છે એ પણ ખાસ તમે કોમેન્ટ રૂપે લખજો, જેથી કરીને અમને એ દિશાની અંદર વીડિયો બનાવવાની એક પ્રેરણા મળે. ઓકે, તો તમારી મુશ્કેલી હશે તો એનું ચોક્કસથી સમાધાન થશે. ઓકે, તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધારે પ્રેમ ઉભરાતો હોય તો તમારા સહાધ્યાયી મિત્રો જે છે એમને શેર કરો, ક્લાસમેટ્સને. ઓકે, તો આજના માટે આટલું. ફરી મળીશું આવતી વખતે એક નવા અધ્યાય નવા ટોપિક સાથે. સાંભળવા બદલ દિલથી આભાર. ગુડ બાય, જય હિન્દ.